શૂરાનો માર્ગ. જો સંસારમાં મળેલા કર્મો ઉત્તમ રીતે કરશો તો ગુણશક્તિ વધશે. એમ કરતાં નિરહંકારી, નિરાસક્ત, નિર્મોહી થતા જવાશે. કર્મ તો કરવાનું જ છે. કર્મ મૂકનાર બાયલો નામર્દ છે. શરીર છે ત્યાં સુધી કર્મ તો કરવાનું જ છે. ભક્તિ તો પરાક્રમીને માટે છે. આ બધું નહીં હોય તો ભક્તિ નહીં કરી શકો. માટે સંસારનું કર્મ બેળે બેળે વેઠની રીતે ન કરો. જે કર્મ કરો તે બહુ ઉમંગથી, ઉમળકાથી કરો. ભલે સ્વાર્થના કારણે કરતા હો, પણ કર્મ ઉત્તમ રીતે કરો. જેવી પ્રબળ ભૂમિકા પ્રગટશે તેવું પ્રબળ ખમીર પણ પ્રગટશે, ને એ ખમીર કોઈને કોઈ રીતે કામ આવશે. હંમેશા કૂવામાં હોય તો હવાડામાં આવે. જે ક્ષેત્રના કર્મમાંથી ખમીર પ્રગટે એવું કર્મ કરો. એવું ખમીર હશે તો ભગવાનનું નામ સ્મરણ લઈ શકીશું. મારા ગુરુ મહારાજે મને હુકમ કર્યો કે તારે લોકોને મળવાનું થશે. નિમિત્ત કારણને લીધે મળેલાનું પ્રારબ્ધ તારે ભોગવવાનું છે, તો તે મળેલાની ગતિ ઊંચી થાય તેવું કર્મ તારે કરવાનું છે. શ્રી રામકૃષ્ણ પરમહંસ વગેરે જેવા અનેક મહાત્માઓ થઈ ગયા. તેઓને પણ પ્રારબ્ધ યોગ ભોગવવો પડ્યો છે. સમાજમાં ભાવનાનું પતન થયેલું હું જોઉં છું. હરિ ઓમ.